આ વિપક્ષોનો જે આક્ષેપ હોય તો પેલી વાત તો આ સારી પદ્ધતિ તો છે જ. એક વખત ક્લિયર થવું જોઈએ કે બોગસ મતદાર કેટલા છે. ગદ્દાર નહીં હો, આ બધી જે બીજી બધી અકડમ બકડમ હાલે છે એવું નહીં, આ રોહિન્યા બોહિન્યા એ છે જવા દઈએ, પણ બેઝિકલી શું પ્રોબ્લેમ છે જે રાહુલ ગાંધીએ પણ કીધું છે કે એનો તો આક્ષેપ એવો છે કે ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકરો અલગ અલગ રાજ્યમાં મતદાન કરે છે એવું રાહુલ ગાંધીનો આક્ષેપ છે. એનો અર્થ એક તો થયો કે કમસે કમ બોગસ મતદાર તો છે, એવી તો એની વાત છે ને. આક્ષેપ એ ભાજપના છે, એને ભલે આક્ષેપ કર્યો હોય એ જવા દઈએ, પણ બોગસ મતદાર છે એવું તો રાહુલ ગાંધી માને જ છે, એ તો હકીકત છે. તો સવાલ એ છે કે હવે આ ચૂંટણી પ્રક્રિયા જે છે, આપણે બધા જ લોકો શું કરીએ છીએ તમે જોજો, ચૂંટણી પતે એટલે બધા એમ કે છે કે આ જીતા ને એમાં કઈક ગોટાળો છે, કે છે ને કે ઈવીએમ માં ગોટાળો છે, અમે એમ કે મત નથી આપ્યા તોય આ કેમ જીતી ગયા, આવું બધું કેતો છે. હવે કોઈને ખબર નથી કે આવું શું કામ થાય છે. તો રાહુલ ગાંધીથી માંડીને વિપક્ષો કે છે કે ભાઈ કેટલાય લાખો લોકો જે છે, એનો જોકે આક્ષેપ ભાજપ ઉપર છે ને ભાજપ વાળા શું કે છે કે ભાઈ રોહિંગ્યા જેવા કેટલાય અહીંયા લાખો લોકો આપણા ભારતમાં ઘૂસેલા છે, જે ભારતીય જનતાના જે હક જે છે એમાં પણ એ તરાપ મારે છે. કારણ કે અહીંયા લાખોની સંખ્યામાં હોય રોહિંગ્યા, એટલે કે આમ જુઓ તો ભારતના ન હોય તેવા ઘૂસણખોરો, જેમ કે અમિત શાહે બે દી પહેલા ભાવનગરમાં કીધું હતું કે અમે લોકો એમ કે રોહિંગ્યાથી માંડીને જે કોઈ ઘૂસણખોરોને બહાર કાઢીશું. તો એક સીધી વાત તમે કહો તો આમ ખોટું તો નથી ને, બહારના હોય અને આપણું જ બધું અનાજ ખાઈને આપણું જ ખોદે અથવા નડે, બેમાંથી એક, તો એને દૂર તો કરવા કે ન કરવા? એટલે પેલી વાત એ કે પ્રક્રિયામાં કઈ ખામી નથી, પ્રક્રિયા ટૂંકમાં સારી છે. હવે ડખો શું છે ઈ કહું. ડખો શું છે? આ બધું જ બીપીએલઓ એટલે કે બૂથ લેવલના ઓફિસર તરીકે શિક્ષકો અને આંગણવાડી કાર્યકરો, આ એની ઉપર થોપી બેહાડવામાં આવ્યું ને ઈ ડખો છે. આપણે બે રૂમ રસોડું કે ત્રણ રૂમ રસોડાનું મકાન હોય પણ બધા રાંધણિયામાં ગરી જાવ શું થાય? ગરદી થાય કે નહીં? <laughs> નહીતર કોઈક ઓહેરીમાં હોય, કોઈક એકાદ બે રૂમમાં હોય તો પારવણ રે, હળવાશ રે. બધા રાંધણિયામાં ઘૂસતા શું થાય? આ ઈ પ્રોબ્લેમ થયો છે કે ભાઈ રાત થોડીને વેહ જાજા, 7મી ફેબ્રુઆરી સુધીમાં બધું પૂરું કરી દો, અમારે કઈ સાંભળવું નથી, 7મી ફેબ્રુઆરી સુધીમાં બધું પૂરું કરી દો, આવું સરકાર કે છે.
પણ નથી સરકાર પાસે પૂરતો સ્ટાફ કે નથી ઈ પ્રકારના તજજ્ઞ કહી શકાય એવા હોશિયાર લોકો. અત્યારે તમારી જાણ કરતા રિયાઝભાઈ, જેટલા પણ બીપીએલઓ જે છે એમાં અડધા પડધા અમારા જેવા છે, જેને ટપ્પો પડતો ન હોય, એ ભગવાનની દયા. ખરેખર આવડું મોટું જે આયામ શરૂ કર્યો એ પેલા થોડુંક પ્રશિક્ષિત કરવાની જરૂર હતી કે ભાઈ આ બે પેલા તો બીપીએલઓ સમજી તો જવા જોઈએ ને કે આ ફોર્મ હું છે ને ડખો હું છે. હવે હું આપનું તો ધારો કે હું અહીંયા રહું છું, મારો જન્મ ગામડે ગામ થયો, તો ન્યા મતદાર યાદીમાં મારું નામ છે કે કેમ, ન્યાથી મેં કમી કરાવ્યું કે નહીં, કમી કરાવ્યું તો અહીંયા પાછું નામ મારું ચડાવ્યું કે નહીં, આપણા સંતાનો કે માવતર ઇધર ઉધર થયા હોય તો એને આપણે અહીંયા નામ કમી ચડાવ્યું કે નહીં, અવસાન પામેલાનું નામ કમી કરાવ્યું કે નહીં, સંતાન થયા હોય ને મતદારને લાયક થયો તો એનું નામ ઉમેર્યું કે નહીં. આમ જુઓ ને રિયાઝભાઈ, આ થોડીક નાગરિકી ફરજ પણ છે આપની જાણ ખાતર. તો થોડુંક અવેરનેસ જો પ્રજાએ બતાવે તો થોડુંક અને તો હળવું થઈ જાય. અને આ બીપીએલ આપણે જે બૂથ લેવલના ઓફિસરો કહીએ છીએ, હવે કોઈ બીજા તો છે નહીં, નથી ભાજપના કે નથી વિદેશના, આપણા જ ભાઈ છે ને, શિક્ષક તો આપણા છે કે નહીં? તો એનું કામ હળવું થાય એના માટે થઈને આપણે મદદ શું કામ ન કરવી જોઈએ? એક વાત, બધું જ એની ઉપર નાખી દીધું, આ બધું એની ઉપર નાખી દીધું એટલે શું પ્રોબ્લેમ થાય છે કે સૌથી વધુ બીપીએલ ઉપર સ્ટ્રેસ, તણાવ જે છે એ બહુ હેરાન કરે. અને જે કોઈ મૃત્યુ થયા છે એમાં એકનું એક જે આપણે કોડીનારમાં થયું તો એ સુસાઇડ not છે કાયદેસરની. તમે વિચાર કરો કઈ હદે ત્રાસ હશે. નહીતર કોઈને હવે આના કરતા નોકરી છોડી દીધી હોત તો, દાખલા તરીકે હું તો એમ કહું, હું બીપીએલઓ જેટલા આપણને જો કદાચ સાંભળે તો હું આપને કહું, આ જે એક્સ્ટ્રીમ પોઈન્ટ જે છે ને આત્મહત્યા જેવો, ભાઈ સાહેબ તમારા પરિવારનું હવે કોણ મને કહો. હાલો તમે સુસાઇડ કરી લીધું, તમારા પરિવારનો શું વાંક હતો, એને ક્યાં નોકરી ધંધો છે આ પ્રકારનું, એની શું પરિસ્થિતિ હશે? અને ઘડી બે ઘડી હંધાઈ થાબડ ભાણા કરે, હાર તોરા કરે ને બહુ શ્રદ્ધાંજલિઓ પાઠવે ને ફલાણું ઢીકણું, પણ હરામ બરોબર જિંદગીમાં કોઈ ખપ લાગતું હોય તો એનું શું થશે? હવે શાળા જે મંડળ છે, શિક્ષક મંડળ, એનાથી માંડીને NSUI કોંગ્રેસનું વિદ્યાર્થી પાંખ, એ લોકોએ આંદોલન કર્યા છે અને એ લોકોએ માગણી કરી છે 1-1 કરોડ રૂપિયા જે મૃતક છે એ શિક્ષકોને કરોડ, અરે કરોડ નહીં 10 કરોડ આપો તો માણસની ગેરહાજરી જે છે એ રૂપિયાથી તોલી તો ન શકાય. ઠીક છે, એના ઘર પરિવારને કદાચ હવે પછીનું જીવન નિર્વાહ કરવામાં થોડોક આસાની રહે એ જુદી વાત છે, પણ વ્યક્તિની જે ખોટ છે એ તો પુરાવાની છે નહીં.
એટલે પેલા તો રિયાઝભાઈ, આપણા માધ્યમ થકી જે લોકો આ સાંભળતા હોય એને હું પેલા એક કહું કે વધી વધીને તમને સસ્પેન્ડ કરે, નોટિસ ફટકારે, વધી વધીને કાઢી મૂકે, પણ શું કામ મરી જવું ભાઈ સાહેબ? આ એવું બધું શું છે? તમે લોકો જીવન, આ કઈ ક્રિકેટની મેચ છે કે બીજી ઇનિંગમાં તમારો વારો આવે ત્યારે તમે વટક વાળી શકશો? કૃષ્ણ ભગવાન ગયા પછી એની ટપાલ નથી ભાઈ સાહેબ.
વાહ વાહ,
તો પેલી વાત તો ઈ કે આવું પગલું ન ભરવું જોઈએ. વધી વધીને તમને અનુકૂળ ન હોય, ધારો કે તમે શિકાયત કરો, સામે નોટિસ મોકલો, ભાઈ હું બીમારી સબબ કે ફલાણા સબબ નથી આવી શકતો, યા તો છેલ્લામાં છેલ્લું શું થાય? સસ્પેન્શન. વાત તો ઈ છે ને, અત્યારે આપણે સાંભળીએ છીએ, કોઈએ કર્યું હોય એવું હજુ સુધી રેકોર્ડ ઉપર નથી, પણ એમ કહેવામાં આવે છે કે ધમકી આપવામાં આવે છે, તો સસ્પેન્ડ કરો તો પણ આ જીવનનું સસ્પેન્ડ ને નોકરીનું સસ્પેન્ડ બે વચ્ચે ફેર છે. તમે છો સર સલામત તો પગડિયા બહોત, તમે છો તો બીજું કંઈક કરી શકાશે. અને કોઈ કાઢી સસ્પેન્ડ, જો સરકારી નોકરીમાં સસ્પેન્શન શબ્દ હું પહેલેથી કહેતો આવું છું, સસ્પેન્શન શબ્દ જે છે ને એ બુદ્ધિપૂર્વકનો છે, એના કઈ મરી જવા નથી. ક્યારેય મેં એવું ભાગ્યે લગભગ મેં નથી સાંભળ્યું કે સસ્પેન્ડ થયેલો કર્મચારી આજીવન સસ્પેન્ડ રહ્યો હોય કે ડિસમિસ ટાઈપનું એની થઈ હોય. સસ્પેન્શન એટલે 2-4 મહિના, 6 મહિના જે કઈ હોય, કોર્ટ કબાડામાં વળી પાછું હંમેશા એની ફેવરમાં જ વાત આવે. કારણ શું છે? આ શિક્ષકોને સત્તાવાર રીતે સોંપી શકાય એવી કામગીરી આમ નથી. જો શિક્ષકનું કામ છે ભણાવવું, બરાબર છે, તો શિક્ષક ભણાવવામાં ના પાડે, નોકરીએ ન આવે, હાજરી પત્રક ન પૂરે કે એ બધું હોય તો તમે કહી શકો. હવે આ ચૂંટણી સુધારણા અને ફલાણું ને આ બધા મેલેરિયાના રસી મુકાવવા અને ફલાણાના ટીપા પાવા, આમ જુઓ તો એ શિક્ષકનું કામ નથી.
નથી, રાઈટ.
એટલે સરકારી કર્મચારી હોવાને કારણે એને ફરજ બજાવવી પડે હકીકત છે, પણ ન બજાવે તમે એને કઈ મારી કૂટી નાખો એવું બને નહીં.
નહીં, બરાબર છે.
એટલે કોડીનારના દેવળી ગામના જે ભાઈએ સુસાઇડ કર્યું, હું એમ કહું ભગવાન કરે આ આખરી હોય, આવું કોઈ દી બને નહીં. બાકીના જે 4 મૃત્યુ છે એમાં 3 છે એ હાર્ટ એટેકના છે.